मेला है मेला। मेले का नजारा देख लो। જો કેટલી પબ્લિક આવે છે, પોણી બોણી બધી મોજ છે. કનુ શું કરે? કનુ આરો, જો કનુ આવે. ડોન કોઈ નહીં હાલે. મારો દોસ્ત ભૂખ્યો થઈ ગયો છે, ચા પીવે છે. હા, ચા પીવાનું ચાલુ કરી દીધું.
માઇક ના લાવે બોલવાનું.
ના લાગે. દેખો ગાઈસ, બાળારામ ગયા હતા અમે દર્શન કરવા માટે.
હેલો ગાઈઝ, મુક્તેશ્વર મહાદેવ ગયા હતા અમે દર્શન કરવા અને વરસાદ થઈ ગયો ચાલુ, તો વસમાં અમે રોકાઈ ગયા છે.
ત્યાં આગળ વરસાદ જેવો પડી ગયો છે, પછી અમે આ રોકાઈ ગયા.
જો.
જો આ હેરાનો છે ત્યાં બધા બે બાઇક પડ્યા છે, એક બાઇક પેલા પડ્યા છે. હવે રોકાઈ ગયા અમે. પછી અમે નીકળશું આ ચિત્રાસણી પછી જવાનું છે. ચિત્રાસણીથી ડાયરેક્ટ જવાનું છે બાળારામ મંદિરે મહાદેવના, અને પછી જવાનું છે ઘરે.
બનારો તો મોચીડી તમે ભાળીએ જ રહેતો હતો.
જો દોસ્તો, બાળારામ મંદિર જવાનો તરફનો રસ્તો સામે બોર્ડ મારેલો છે, ત્યાં જતા હતા, પણ ત્યાં જતા હતા વરસાદ ચાલુ થઈ ગયો.
તમે ચીડી ચીડી આયા હું આવ્યો.
હોટલ પર રોકાઈ ગયા છીએ. હા, આ ઉભો કે
આપડા ગામના પેલા હુરી કા નહીં, કુંભરી કાકા જરાણી ને પેલા નાનું કાકા ને ભાઈ ના છોકરો પેલા થતું કા.
ઉભે ઉભે મેલા મેલા ખોવાઈ જાય ને યાર.
મારા બૈરે પાસે ફોન છે, ગોચી લે એમ.
હા,
મારા બૈરે પાસે ફોન છે, ગમે એ ગોચી લે એમ કો.
ચલો, આ મળી જાય કેળા, પકોડી બકોડી બધું. અને કન્યા, તમે આ પકોડી બકોડી કરીને ભાઈ કનું એમ જ તમે આ વાર કરાવરાવી છે ભાઈ.
દસા.
અને બધી મજા તો હું ચિત્ર વધારે કર્યા હોય એટલા નતા ના કે જો હતા.
વ્યક્તિ દીઠ 300 રૂપિયા.
ઓય સરદી, કેટલા લે?
પણ આવું ગમાવે ને વિડીયો.
આ છોકરાને હલકે ભમાય વળતે. એટલે ભંબુ હો પૈસા તાર પપ્પા શું કમાવશે એમ એટલે. મેલા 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 આવા રમકડા બમકડા. જો ગાઈસ, મેળામાં કેટલી સરસ મજા આવી રહી છે. મેળામાં એટલો મોજથી છે ને, બહુ મજા આવી રહી છે મેળામાં. અમે લોકો 6 લોકો ગયા હતા અમે ફેમિલી સાથે, પણ બહુ મજા આવી ગઈ. મેળો અસલ સુપર હતો. અસલ બાળારામના મંદિરે તો એવી મજા આવી ગઈ ફરવા માટેની. જો અમે શૂટિંગ પણ ઉતારી રહ્યા હતા, મારા દોસ્તારો પણ શૂટિંગ કરી રહ્યા હતા. અમે એક દૂસરા બધા દુકાનેથી ખરીદી કરવાની, ત્યાં આગળ દર્શન પણ કરવા મંદિરે જઈ રહ્યા છીએ. બહુ સરસ છે. વિડીયોમાં બન્યા રહેજો, વિડીયો આગળ જોતા જ રહેજો. સરસ મજાનો છે વિડીયો. દોસ્તો, બાળારામને વિશ્વેશ્વર મંદિરે અમે ગયા હતા ને, બહુ મજા આવી ગઈ મેળો જોવાની. જો કેટલો બાળારામમાં તો એટલો સરસ હોય છે ને, જો ઠેર ઠેર લાઇનસર દુકાનો પણ લગાવેલી છે, એટલી પબ્લિક છે. શંકર ભગવાનનું ત્યાં આગળ પાણીમાં મગર પણ છે, જાવતાની પણ લખેલું છે એવી રીતનું. અમે અહીંથી મંદિરની નજીક પણ આવી ગયા. જો અહીંથી અમે નીચે જઈશું, પછી હનુમાન દાદાનું મંદિર છે, આ પછી બાળ હનુમાનનું છે. અહીંથી નીચે અમે પછી જઈશું. જો કેટલો સરસ નજારો છે. આગળ સામે પણ આ દુકાનો છે બધે ઠેર ઠેર. આ પણ શૂટિંગ પણ બ્લોગ વિડીયો બનાવવો હોય, શૂટિંગ ફોટા રોકટોક નથી, મજા આવી જાય બનાવવાની. કાકા પાન વેચતા હતા સામે. મોરે બધા મારા દોસ્તારો જોઈશે અને પાછળ અમારી ફેમિલી પણ આવી રહી છે. જો ફેમિલી આગે મહાદેવજી હે, દેખો 20-20 રૂપિયા મળે રહ્યો બધી આઈટમો. પાછળ અમારી ફોજ આવે છે, ફેમિલી. જો યાર, પરસાદી બહેનો નથી ચડાવતી. જો એ મકાયા બકાયા બધું મળી જાય, ફૂલ હાઉસ. અરે અવાજ આવી 20 રૂપિયાની પ્રસાદી. મેં તને કીધું ના બોલો.
એ તો પણ કરશે યાર, નકે પાછ તમારે ડાયરેક્ટ જે વસ્તુ લેવી હોય એ લોકેશન કરો તો થઈ જાય.
એમ તો જોઈએ પૈસા અમારા પાસે નહીં, ખાતામાં પડ્યા.
એમ નહીં કરો, ઓનલાઈન કરો તો એમ.
આગે હર હર મહાદેવ, હર ગંગેશ્વર મહાદેવ, બાલારામ મહાદેવ.
એના મેં તો મારા પાસે મોટી 500 500.
ખાતામાં પડ્યા છી મારે યાર, સમજ.
હા, તો ઓનલાઈન કરો ને ભાળજો હો.
ચાલુ જ છે ભળવાનું.
નદી કિનારે લોકેશન લઈ લો.
દર્શન કરવા માટે આવી છે ફેમિલી. કાકા શૂટિંગ ઉતારી રહ્યા છે. અરે ઉરકા પાણી પેલા જાતું છે ને, અને પેલું અમે શું છે ઉરકા? હા સુરજી કા.
બાલારામ મહાદેવ મંદિર.
એ તો બરોબર છે, પણ શંકર જણા હતા મહાદેવ.
એવું?
હા, એના ઉપરથી પડ્યું છે.
જણા હતા ને.
હા.
બાળ બાળ.
બાળેશ્વર મહાદેવ.
બાળેશ્વર મહાદેવ.
એવું તો આપણને ખબર હો.
જો દોસ્તો, આ સામને બોર્ડ મારેલું છે, નદીમાં કોઈને ઉતરવું નહીં, અંદર મગર છે, મગરથી સાવધાન રહો એવું લખેલું છે આ સામે, જોઈ લો. એટલે સાવધાની જાળવવી, અંદર ના જવું કોઈને. ડાયરેક્ટ દર્શન બાપાના કરી અને નીકળી જવું. જો દોસ્તો, મોટો એક ટંકોરો પણ છે શંકર ભગવાનના મંદિરમાં. પછી અંદર જવાનું. દર્શન કરો બ્રો, દર્શન.
તો અંદરનો નથી નજારો.
પ્રસાદ જ લાવીને.
જો ગાઈઝ, અમારી ફેમિલી દર્શન કરવા શંકર ભગવાનના બધા પહોંચી ગયા છે અને અમે પણ હવે દર્શન કરવા જઈશું. તેમને દર્શન કરવા દઈએ પહેલાં, પછી અમે દર્શન કરવા જઈશું. હવે બધા અમે દર્શન કરવા જઈશું. ભાઈ, અમે પણ દર્શન કરી લીધા. એ બધા તિલક લગાવી રહ્યા હતા બધાને અને અમે દર્શન કરી હાથ પણ જોડી દીધા. મહાદેવજી સૌની મનોકામના પૂરી કરજો અને આવતા વર્ષે ફેર પણ અમે દર્શન કરવા આવીશું એવું બધું કહી દીધું અને આગળ હવે વધ્યા. જો આ બધા શૂટિંગ લેવાનું ચાલુ હતું અને આ અમે ઊભા હતા, અમારી ફેમિલી
દર્શન કરવા આવ્યા હતા ભાઈ અમે.
અને બધા અમે આ ઊભા હતા. આ ઘંટડીઓ પાછળ કેટલી લગાવેલી છે જોઈ લો. શૂટિંગ ઉપાડવાની ઉતારવાની બહુ મજા આવી ગઈ અને અમે અમારા અંકલની સાથે ઊભા છે, મારા કાકા છે તે એની સાથે, અને બાજુમાં અમારા કનુભાઈ પણ ત્યાં છે અને કાકાને બધા કાકા પણ શૂટિંગ કરી રહ્યા હતા, કાકી પણ સાથે છે અને બધા મજાથી અમે આજે દર્શન કરવા આવ્યા હતા અને બહુ સરસ મજા આવી ગઈ આ દર્શન કરીને.
હર હર મહાદેવ હર. દેખો ગાઈસ.
પછી અમે એક નદી છે ત્યાં આગળ મગર આવેલો હતો, ત્યાં જોવા બધા ગયા.
એ પણ અત્યારે
જો સામે મગર દેખાય છે, પણ ઝૂમ કેમેરામાં થોડો ઓછો આવે છે, તે સામે આવી રહ્યો છે, મગર છે.
મગર અંદર છે. ખરે.
પછી મગર અંદર હતો પાણીમાં, એટલે બધાની અંદર ઉતરવાના પડો. આ જે છે ને ત્યાં આગળ મગર છે.
અને આવામાં તો અમે થોડું નાવા પડાવરાય.
ના, અમુક ના આવે ને મૂર્તિ વિસર્જન કરવા
વીડિયો બના રહ્યો યાર, મગર છે આ બધા પાડજો, પાછળ જે જોજો. વીડિયો થોડો મોટો છે, આથી કટ કરી નાખું છું પણ. અને આ આગળ પેલી હોટલ છે, ત્યાં આગળ હિન્દી આપણે સૂર્યવંશી મૂવી બનાવેલી પણ છે, તે પણ જવાનું હતું પણ અત્યારે મોડું થઈ ગયું છે તો જવરાશે નહીં.
મોડ મોડ આવે. લેવા માટે જો
પછી અમે બધાએ ચાલ્યા રમે.
પહોંચી ગયા. રમકડા વાળો ભાઈ ના ભાજ્યો નહીં.
પહોંચી ગયા રમકડા વાળાની દુકાને કે રમકડા વાળો ના બાજો. પાડી દીધી મોટી મોટી ગાડીઓ. જો પછી ભાલે ઢેકલા. હા, બાપ ભાળી દીધા બધું. કેસા બોલતા હે દેખો. લાઈટ થાય આમ કરો તો. અને આ શું હે?
દડો જેવી.
આમ શું કરવાનું? એમાં લાઈટ થાય?
હા, લાઈટ થાય.
કરજો.
પાણી.
હાલો, આમાં પણ લાઈટ થાય.
રમકડે છે.
પોપટ લેવા લઈ રહ્યો, ગાડીઓ
એ તો રાખે ના હમણે રમચો.
અમારે તો ના રમતો, રમેકડો રમતો જ નથી.
લઈ રહ્યો પૃથ્વી હારો. શું આવી ગયું આવું ફૂમતા વાળું? અમને આવું પર્સન ના આવ્યું ભાઈ. અમે કે શેકેલી મકાઈ પણ મળી જતી હતી હોય અને સાથમાં મગફળી પણ હતી મકેલી શેકેલી. અને અમે બે દોસ્તારો હવે ખાવા લે લ્યા. બહુ મજા આવી ગઈ. હવે મોજ પડી.